બાવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ જે પ્રકારે દસ કલાકની અંદર તેર ઇંચ કરતાં પણ વધારે વરસાદ વડોદરામાં ખાબક્યો અને એ વરસાદને કારણે જે વોટર કેરિંગ કેપેસિટી કરતાં પણ વધારે વડોદરાને પાણી આવ્યું અને એના કારણે ઠેર ઠેર રોડ રસ્તાઓ હોય કે સોસાયટી હોય ત્યાં પાણી ભરાવાની પરિસ્થિતિનું નિર્માણ થયું. જે લો લાઇંગ એરિયાઝ છે ત્યાં પણ આપે જે કીધું કે પૂર જેવું કહી શકાય એ પ્રકારનું એક પરિસ્થિતિનું નિર્માણ થયું. ત્યાંથી આપણે સમય સૂચકતા વાપરી અને કોર્પોરેશન ટીમ દ્વારા ત્યાં સ્થળાંતર પણ કરવામાં આવ્યું. કોર્પોરેશનના સમગ્ર પદાધિકારીઓ, અધિકારીઓ, કાર્યકર્તાશ્રીઓ, તમામ કાઉન્સિલરશ્રીઓ સાથે મળી અને લોકોને આ એક જે મોટી મુસીબત હતી એમાં જે કંઈ પણ યથાશક્તિ ખિસકોલી યોગદાન લોકો આપી શકે એ પ્રકારે તમામે મદદ કરવાનો વિનમ્ર પ્રયાસ કર્યો છે. જે જે વિસ્તારમાં પાણી ઓસરી ગયા છે ત્યાં હવે સફાઈનું કામ કોર્પોરેશન દ્વારા લેવામાં આવી રહ્યું છે. સાથે સાથે જે રિઝર્વોયર્સ આપણા છે, આજવા હોય, પ્રતાપપુરા હોય, એનું પણ લેવલ મેન્ટેન થાય અને વિશ્વામિત્રીનું પણ લેવલ ક્યુરેટ થાય વ્યવસ્થિત, એ માટેના પણ પ્રયાસ ટેકનિકલી કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. અને હવે પૂર્વ વિસ્તારમાં જ્યાં જ્યાં પાણી ભરાયા છે એને લઈને પણ અત્યારે તમામ કોર્પોરેશનના પદાધિકારીઓ ફિલ્ડ ઉપર છે. હું પણ અહીંથી પૂર્વ વિસ્તારમાં જવાનો છું, એટલે આ બાબતે પણ ત્વરિત જે કંઈ પણ થઈ શકે એ બાબતે અમે કરવાના છીએ. સાથે સાથે માન્ય મુખ્યમંત્રીશ્રી સાથે પણ મારે કાલે મળવાનું થયું. એમણે પણ આ બાબતે ચિંતા વ્યક્ત કરી અને સરકારશ્રી દ્વારા જે કંઈ પણ સહાય કરવાની હોય એ બાબતે એમણે પોઝિટિવ અભિગમ અપનાવ્યો છે. માન્ય મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર લખ્યો છે અને એનું પણ એમણે પોઝિટિવલી સૂચન કર્યું છે. એટલે એ બાબતે માન્ય મુખ્યમંત્રીશ્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલજીનો પણ વરસાદી કાંસનું જે કામ છે એ વહેલી તકે હાથ લેવામાં આવે એ બાબતે અમારા દ્વારા પણ રજૂઆત કરવામાં આવશે.